નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર નજીક કોળિયાકના દરિયાકાંઠે આવેલા પૌરાણિક નિષ્કલંક મહાદેવના દર્શને એક શ્રદ્ધાળુઓની તમિલનાડુથી આવેલી બસ નાળામાં ખાબકી હોવાની દુઃખદ ઘટના બની છે. આ બનાવની જાણ થતાં સ્થળ પર પહોંચીને સમગ્ર સ્થિતિ અંગે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રજીને અવગત કર્યા. જિલ્લા વહીવટીતંત્ર, ફાયર બ્રિગેડ તથા પોલીસ વિભાગ દ્વારા તત્કાળ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાયેલી બસમાં સવાર મુસાફરોને સુરક્ષિત બહાર કાઢવા કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જીવના જોખમે તમામનું રેસ્ક્યુ કરી બચાવી લીધા છે અને પાણીનો પ્રવાહ વધુ હોવાથી બચાવ કામગીરી ચાલી રહી છે. રિપોર્ટર જીશાન ખૂટ, sayajisamachar.live, Bhavnagar.